જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં મિત્રો આજના વિડીયોમાં આપણે એ વાત જાણવા જઈ રહ્યા છીએ કે કઈ કઈ વસ્તુઓ એવી છે કે જેને તમારે સુધા સમયે તમારી પાસે રાખીને ન સૂવું જો તમે આવી વસ્તુઓને તમારા માથા પાસે અથવા તો તમારી પાસે રાખીને સૂવો છો તો વાસ્તુશાસ્ત્રમાં અને જ્યોતિષશાસ્ત્રમાં તે ખરાબ માનવામાં આવે છે અથવા તો તેનાથી તમારા અંદર દુર્ભાગ્ય આવી શકે છે નકારાત્મક શક્તિ આવી શકે છે અને રાત્રે તમને ખરાબ સપના પણ આવી શકે છે તો મિત્રો તમે પણ આવી વસ્તુઓથી બચવા માંગતા હોય તો તમારે આ વિડીયોમાં જણાવેલી કોઈ પણ વસ્તુ પોતાની પાસે રાખીને ન સૂવું નહીંતર તમારા માટે આ ખૂબ જ મોટું દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે તે માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે અને ધ્યાનથી જોવો પડશે અને ખાસ કરીને મહિલાઓએ તો આ કેટલી એવી વસ્તુઓને વસ્તુઓ છે કે જેને પોતાની પાસે રાખીને ન સુવું નહીંતર તેમના જીવનમાં દુર્ભાગ્ય આવે છે અને આ સાથે આપણે આજના વિડીયોમાં એ પણ જણાવવાના છીએ કે કયા એવા કામ છે જે તમારે રાત્રિના સમયે ન કરવા જો તમે પણ આ કામ સાંજે કરો છો તો તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી જશે અને તમારે ભયંકર ગરીબીનો સામનો કરવો પડશે અને તમે એટલા બધા ગરીબ પણ થઈ જશો કે તમારી પાસે ખાવા માટે એના પણ પૈસા ન વધે તે માટે તમારે આ માહિતીને જાણવી ખૂબ જ જરૂરી છે અને આ સાથે આજના વિડીયોમાં હું તમને એ પણ જણાવવાનો છું કે તમારે પથારી ઉપર કેવી રીતે સૂવું જોઈએ કઈ બાજુ મુખ રાખીને સૂવું જોઈએ કઈ બાજુ પગ રાખીને સૂવા જોઈએ કઈ બાજુ ફરીને સૂવું જોઈએ જેથી કરીને તમારા ઉપર જે કોઈ પણ નકારાત્મક પ્રભાવ છે જે કોઈ પણ નકારાત્મક શક્તિ તમારી આજુબાજુમાં છે તેને તમે દૂર કરી શકો છો પૂરી જાણકારી માટે આ વિડીયોને તમે અંત સુધી ધ્યાનથી જરૂરથી સાંભળજો અને આ વિડીયોમાં અમે તમને જાણકારી જણાવવાના છીએ જે જાણકારી તમને નહીં ખબર હોય અથવા તો તમે આ જાણકારી વિશે નહીં જાણતા હોય મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો હર હર મહાદેવ અને જે મિત્રો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો વિડીયોને લાઈક કરી દેજો તથા તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો તો ચાલો માહિતીને શરૂ કરીએ મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ જે વાસ્તુશાસ્ત્રનું વિશેષ જ્ઞાન ધરાવતા હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ ઘણી વાત કીધેલી છે કે જે મનુષ્યના કલ્યાણ માટે ખૂબ જ જરૂરી છે અને મનુષ્ય તે વાતોને અપનાવીને તે નિયમોનું પાલન કરીને પોતાના જીવનમાં સફળતા મેળવી શકે છે અને સફળતાના દરવાજા સુધી અને શિખર સુધી પહોંચી શકે છે તે માટે ભગવાન શ્રી કૃષ્ણએ સૌથી પહેલી વાત એ પણ કહી હતી કે સવારના સમયે મનુષ્યએ ક્યાં એવા સમયમાં ઉઠવું જોઈએ તો શ્રી કૃષ્ણના મતે મનુષ્યએ સવારના સમયમાં એટલે કે બ્રહ્મ મુહૂર્ત જરૂરથી ઉઠવું જોઈએ તેનાથી તેમને દિવ્ય શક્તિ પ્રાપ્ત થશે અને જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તે પોતાના જીવનમાં સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ કરે છે તેમના જીવનમાંથી ધીરે ધીરે નકારાત્મકતા નાબૂદ થઈ જાય છે અને બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે એટલે કે બ્રહ્મ મુહૂર્ત ઉઠવા માટેનો એવો સમય છે કે જે સમયમાં ભગવાન તમારી તમામ ઈચ્છાઓ સાંભળે છે તમારી તમામ પ્રાર્થનાઓ સાંભળે છે અને જો તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાઓ છો ત્યારબાદ જો તમે ભગવાનની ભક્તિ કરો છો ધ્યાન કરો છો અથવા તો વ્યાયામ કરો છો અને પોતાના સવારના કાર્યોમાંથી નિવૃત્ત થઈ જાઓ છો તો ભગવાનના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે તમે થોડા સમયમાં જ તમારી અંદર એવો બદલાવ જોશો કે તમે અત્યાર સુધી ન જોયો હોય અને બ્રહ્મ મુહૂર્તમાં જાગવા વાળા વ્યક્તિને જીવનમાં ક્યારેય નિરાશા નથી મળતી હંમેશા તેમને સફળતા મળે છે તે જે કોઈ પણ કાર્ય શરૂ કરે છે અથવા તો તે જે કોઈ પણ કામ શરૂ કરે છે કોઈપણ કાર્યની શરૂઆત કરે છે તેમાં તમને અવશ્ય સફળતાની પ્રાપ્તિ થાય છે આવા વ્યક્તિ ઉપર ભગવાનની કૃપા રહે છે મિત્રો આપણા શાસ્ત્રોમાં સુઈને સવારમાં જાગ્યા સુધીના સમયગાળામાં તમે જે કોઈ પણ કાર્ય કરો છો તેની વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવેલી છે તેનું તમે સંપૂર્ણ જ્ઞાન આપેલું છે જો તમે તે જ્ઞાનને જાણી લો છો તો તમારા જીવનની દરિદ્રતાને તમારા જીવનની મુશ્કેલીને તમે જાતે તે દૂર કરી શકો છો અને આપણા શાસ્ત્રોમાં લખેલી આ જાણકારીને આજનું વૈજ્ઞાનિક પણ લાભકારી માને છે જાણકારી ઋષિ મુનિઓ એક હજાર વર્ષ પહેલા બતાવ્યું હતું તે આજે વિજ્ઞાન તેને સાચું સાબિત કરે છે અને આપણા પ્રાચીન સમયથી ઋષિ મુનિઓએ ઘણી ખરી શોધખોળ કરી હતી જે આજે આજના વૈજ્ઞાનિકો ત્યાં સુધી નથી પહોંચી શક્યા અને તે જ્ઞાન આજે આપણને જાણવા મળે છે પરંતુ ઘણા એવા લોકો છે કે જે આપણા પ્રાચીન મૂલ્યોમાં ધ્યાન નથી આપતા અને આમાંથી મળવાવાળા શુભ ફળોથી તેઓ વંચિત રહી જાય છે મિત્રો વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલી એવી વસ્તુઓ છે જેને તમારે સમયે તમારી પાસે રાખીને ન અને તમારા માથા પાસે રાખીને કેટલી એવી વસ્તુઓને ન સુવું જોઈએ જેની મનાઈ કરેલી છે અને તે કઈ એવી વસ્તુઓ છે કે જે વસ્તુઓ જો તમે તમારા માથા પાસે રાખો છો તો તેમાંથી જે નકારાત્મકતા નીકળે છે તે આપણા મગજમાં સીધી અસર કરે છે મિત્રો આપણા વાસ્તુશાસ્ત્રમાં એ પણ બતાવ્યું છે કે જે કોઈ પણ સ્ત્રીઓ આ વસ્તુઓને પોતાના માથા પાસે રાખીને સૂવે છે અથવા તો રાત્રે પોતાની પાસે રાખીને સૂવે છે તો તેને કારણે તેમના ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે અને ઘર પરિવારમાં આર્થિક પરેશાનીઓ શરૂ થઈ જાય છે ઘર પરિવારમાં ઝઘડા થવા લાગે છે અને અચાનક તેમના ઘરમાં ધનનો નાશ થઈ જાય છે અને જો તેમના ઘરમાં વિદ્યાર્થીઓ હોય તો તેમનું ભવિષ્ય પણ ખરાબ થતું જાય છે તે માટે તમે પણ સુતા સમયે પોતાની પાસે આ વસ્તુઓને રાખીને ભૂલથી પણ ન સુતા અને આવા લોકો હોય છે તે જાણે અજાણે પોતાની પાસે આ એવી કેટલી વસ્તુઓ રાખીને સૂઈ જાય છે ત્યારબાદ પોતાના જીવનમાં જ તે બરબાદીનું કારણ બની શકે છે અથવા તો તે લોકો જગ્યાની અછતને કારણે તે વસ્તુઓ પોતાની પાસે રાખતા હોય તો તે ખોટી જાણકારીને કારણે રાખતા હોય અથવા તો જગ્યાની કમીને કારણે તેઓ પોતાની પાસે રાખે છે આવી કેટલી વસ્તુઓ અને આ એવા કેટલીક એવી વસ્તુઓ છે કે જે લોકો પોતાના માથા પાસે રાખીને સૂવે છે જે કારણથી તેમણે કેટલી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે તો ચાલો જાણી લઈએ વાસ્તુશાસ્ત્ર અનુસાર એવી કેટલી વસ્તુઓ કે જે આપણે પાસે રાખીને ન સુવું તો તેને તો તેની પહેલા તમને વિનંતી છે કે અમારી ચેનલ ને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો મિત્રો હવે પહેલી વસ્તુની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર અનુસાર મનુષ્ય સુધા સમયે પોતાના પગ દક્ષિણ અથવા તો પૂર્વ દિશા બાજુ રાખીને ન સુવા જોઈએ કારણ કે જો તમે આ બાજુ પગ રાખીને સૂવો છો તો તેને કારણે તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે યથાર્થ તમારે તમારા પગની ઉત્તર દિશા અથવા તો પશ્ચિમ દિશા તરફ રાખીને સુવું જોઈએ તેનાથી તમારા ઘરમાં કલ્યાણ આવી શકે છે ક્યારેય પણ દુર્ભાગ્ય નથી આવતું અને તમારું માથું તમારે હંમેશા દક્ષિણ દિશા અથવા તો પૂર્વ દિશા બાજુ રાખીને જ તે સુવું જોઈએ જો મિત્રો તમે પણ આવી રીતે સુવો છો તો તમારા જીવનમાં તમારા શરીરમાં વધારે સકારાત્મક ઉર્જા આવે છે અને જે નકારાત્મક શક્તિઓ હોય નેગેટિવ ઉર્જા હોય છે નકારાત્મક વિચારો હોય તે તમારા શરીરમાંથી જતા રહે છે અને તે ખૂબ જ શુભ માનવામાં પણ આવે છે તમારા જીવનમાં ક્યારે પણ ગરીબી નથી આવતી અથવા તો સ્વપ્ન દોષ જો તમારી સાથે હોય અથવા તો જો તમારા જીવનમાં સ્વપ્ન દોષ હોય તો તમારે જરૂર દક્ષિણ અથવા તો પૂર્વ દિશા બાજુ મુખ રાખીને સુવું જોઈએ અને જે લોકો આવી રીતે સુવે છે તે હંમેશા પોતાના જીવનમાં ઉન્નતિ જ કરે છે મિત્રો બીજી વસ્તુની વાત કરીએ તો કેટલાય લોકો સૂતી વખતે પોતાની પાસે પાણી રાખીને સુવે છે અને વાસ્તુશાસ્ત્રમાં આને અશુભકારક માનવામાં આવે છે સુતા સમયે જો તમે તમારી પાસે જળ રાખીને સુવો છો પાણી રાખીને સુવો છો તો તેના કારણે તે વ્યક્તિનો ચંદ્રમાં પ્રભાવિત થઈ જાય છે અને આની અસર તેમના માનસિક સ્વાસ્થ્ય પર પણ પડી શકે છે જે લોકો પોતાના માથા પાસે અથવા તો પોતાની પાસે પાણી રાખીને સુવે છે તો તેના કારણે તેનો ચંદ્રમાં નબળો પડતો જશે અને તમને માનસિક અથવા તો સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ પણ સર્જાઈ શકે છે તે માટે વ્યક્તિએ પોતાના માથા પાસે ક્યારે પણ પાણી રાખીને ન સુવું મિત્રો હવે ત્રીજી વસ્તુની વાત કરીએ તો તે સુધા સમયે ક્યારે પણ તમારે તમારી પોતાની પાસે બૂટ ચપ્પલ ન રાખવા અથવા તો ઘણા લોકો પોતાના બેડ નીચે ચપ્પલ રાખે છે પરંતુ તેમણે આવી ભૂલ ન કરવી તેમણે પોતાની સુવાની જગ્યાની આજુબાજુમાં ક્યાંય પણ ચપ્પલ ન રાખવા આ તમારા દુર્ભાગ્યને વધારે છે કારણ કે ચપ્પલ તે પગમાં પહેરવાની વસ્તુ છે એટલે કે તેનો અર્થ એ થાય છે કે તમારી તમામ નકારાત્મકતા તમારા પગમાં હોય છે તે પગમાંથી બહાર નીકળીને અને આની સાથે જો તમે તમારી પાસે તેને રાખીને સૂવો છો તો તેનાથી તમારા જીવન ઉપર તેની અસર થઈ શકે છે તેની ખરાબ અસર પણ થઈ શકે છે મિત્રો હવે ચોથી વસ્તુની વાત કરીએ તો તમે જે સ્થાન ઉપર સૂવો છો તમે જે જગ્યા ઉપર સુવો છો ત્યાં તમારી સામે અથવા તો આજુબાજુમાં ક્યાંય પણ કાચ ન હોવો જોઈએ અને આની સાથે સુતા સમયે ક્યારેય પણ તમારે ભૂલથી પણ તમારી છબીને તમારે કાચમાં ન જોવી અને સવારે ઉઠીને ઉઠતાની સાથે જ તમારે કાચમાં તમારી છબી જો તમે જુઓ છો તો તેને કારણે તે દુર્ભાગ્ય લાવે છે અને તે દુર્ભાગ્યનું કારક પણ માનવામાં આવે છે આની સાથે જે કોઈ પણ વ્યક્તિ તે કરે છે તો તેને ડર અથવા તો ભ્રમ જેવા જીવનમાં આવી શકે છે અને આના કારણથી જ તે તેમના જીવનમાં અથવા તો તમે જ્યારે પણ સુવો છો ત્યારે તમને ખરાબ સપના આવતા હશે અથવા તો ખરાબ વિચારો પણ આવતા હશે આની સાથે નકારાત્મકતા પ્રભાવને કારણે તમારું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે મિત્રો પાંચમી વસ્તુની વાત કરીએ તો તમારે સુધી વખતે પોતાની પાસે જો તમે સુગંધિત તેલ રાખો છો તો નકારાત્મક શક્તિઓને તે આકર્ષિત કરે છે જો તમે તેને પોતાની પાસે રાખો છો તો તેને તમારા જીવનમાં તે નકારાત્મક શક્તિઓ લાવી શકે છે મિત્રો હવે છઠ્ઠી વસ્તુની વાત કરીએ તો આપણા વાસ્તુશાસ્ત્ર અનુસાર પોતાના માથા પાસે પુસ્તકોને રાખીને સુવાથી પણ દુર્ભાગ્ય આવે છે અને જે લોકો વિદ્યાર્થીઓ હોય છે તે લોકોએ ખાસ કરીને પોતાના માથા પાસે પુસ્તકો રાખીને ન સુવું તેનાથી માતા સરસ્વતી ક્રોધિત થઈ જાય છે કારણ કે પુસ્તકોને માતા સરસ્વતીનું પ્રતિક માનવામાં આવે છે અને જો તમે તેને પોતાના માથા પાસે રાખીને સુઈ જાઓ છો તો તે તમારા ઘરમાં દુર્ભાગ્યનું કારક પણ બની શકે છે અને તમારી યાદ રાખવાની શક્તિ પણ ઓછી થઈ શકે છે અને જો તમે પુસ્તકોને પોતાના માથા પાસે રાખીને સૂવો છો તો તેને કારણે તે પુસ્તકોનું અપમાન કર્યું પણ માનવામાં આવે છે જેનાથી મા સરસ્વતીની કૃપા તમને પ્રાપ્ત નથી થઈ શકતી હંમેશા પુસ્તકોને વાંચ્યા બાદ તેને તેના સ્થાન ઉપર તમારે હંમેશા મૂકવા જોઈએ મિત્રો હવે સાતમી વસ્તુને વાત કરીએ તો મનુષ્ય ક્યારેય પણ ધન અથવા તો ધનને સંબંધી કોઈ પણ વસ્તુને પોતાના માથા પાસે રાખીને ન સૂવું આમ કરવાથી તે વ્યક્તિના જીવનમાં અચાનક ખર્ચ વધવા લાગે છે અને તે વ્યક્તિએ ધનહાનિનો સામનો પણ કરવો પડી શકે છે પૈસાને તેના શ્રેષ્ઠ સ્થાન ઉપર રાખવા જોઈએ કારણ કે જો તમે ધનને તેના ઉચિત સ્થાન ઉપર રાખો છો તો તેને કારણે મહાલક્ષ્મી પણ તમારા જીવનમાં તેઓ તેમના આશીર્વાદ વરસાવે છે અને તેની સાથે ધનની વૃદ્ધિ થાય છે મિત્રો હવે આઠમી વસ્તુની વાત કરીએ તો ક્યારેય પણ તમારે તમારા બેડમાં

અથવા તો કોઈ પણ એને લગતા સાહિત્ય ન રાખવા આવું કરવાથી આસપાસનું વાતાવરણ અપવિત્ર થઈ જાય છે અને તેમના ઘરમાં હંમેશા નકારાત્મકતા ફેલાય છે મિત્રો જે પણ સ્થાન ઉપર તમે જે પણ રૂમમાં તમે જુઓ છો તે રૂમમાં તમારે તેની દિવાલ ઉપર તમારે કોઈ પણ હિંસક પ્રાણીઓ અથવા તો જે પ્રાણીઓ લડાઈ કરી રહ્યા હોય તેવા ચિત્ર તમારે ન લગાવવા તેનાથી વ્યક્તિના જીવનમાં હંમેશા તામસિકતા આવે છે આવું કરવાથી તમારા ઉપર તેનો નકારાત્મક પ્રભાવ પડી શકે છે અને જો તમારા ઘરમાં પણ આવા ચિત્રો હોય તો તેને કારણે તમારો સ્વભાવ પણ વધારે પડતો ઉગ્ર બનવા લાગે છે અને તમે વાતે વાતે ગુસ્સો કરવા લાગો છો તેનું મુખ્ય કારણ આવું હોઈ શકે છે કે તમારી આજુબાજુનું વાતાવરણ હંમેશા ગુસ્સાવાળું રહેતું હોય તો તેને કારણે તમે પણ ગુસ્સો કરવા લાગો છો જે કારણથી તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે અને મિત્રો આની સાથે તમારે સમયે પોતાની પાસે અથવા તો પોતાના માથા પાસે લોખંડની વસ્તુ ન રાખવી જેમાં ચાવી વગેરે આવી શકે છે જે લોકો પોતાના માથા પાસે ચાવીને રાખીને સૂતા હોય તો તેને કારણે તેમના શત્રુઓ વધવા લાગે છે આની સાથે મિત્રો જો તમે શત્રુઓથી પીડિત છો તો તમે જે રૂમમાં સૂવો છો જે જગ્યા ઉપર તમે સૂવો છો તે તમારે તમારા બેડરૂમની નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખવી જોઈએ પરંતુ તમારે આને તમારા માથા પાસે નથી રાખવાની એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા માથા પાસે તમારે કોઈ પણ લોખંડની રાખવાની મિત્રો આ એવી કેટલી વસ્તુઓ હતી કે જેને તમારે સૂતા સમયે પોતાના માથા પાસે અથવા તો પોતાની પાસે રાખીને ન સુવો જો મિત્રો તમે પણ તમારા માથા પાસે આમાંથી કોઈ પણ વસ્તુ રાખીને સૂતા હોય તો આજે તેને હટાવી દેજો અને રાત્રે તમારે આ વસ્તુઓને ક્યારેય પણ પોતાના માથા પાસે ન રાખવી નહીતર તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે અને જો તમે સફળતાના શિખર સુધી પહોંચવા માંગતા હોય તો તમે ત્યાં સુધી નથી પહોંચી શકતા તે માટે તમારે આવી નાની વાતોનું ધ્યાન રાખવું પડશે મિત્રો આની સાથે આપણા શાસ્ત્રોમાં એવી વસ્તુઓનું અને એવા કેટલાય કાર્યોનું વર્ણન કરેલું છે કે જેને તમારે રાત્રિના સમયે ન કરવા અથવા તો સાંજે તમારે તેવા કામોને ન કરવા કેમકે આ કામ કરવાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ વધે છે અને ઘરના લોકો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહે છે ક્યારે પણ તમારા ઘરમાં પ્રગતિ નથી થતી પ્રગતિ જોવા નથી મળતી તે માટે તમારે જરૂરથી આ કામ સાંજે ન કરવા મિત્રો નંબર એક ની વાત કરીએ તો માન્યતા અનુસાર તમારે ભૂલથી પણ સાંજના સમયે એટલે કે સૂર્યાસ્ત ડૂબી ગયો હોય તે સમયે તમારે તમારા હાથના નખને ન કાપવા જો મિત્રો તમે પણ રાત્રે નખ કાપો છો તો તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે તમે હંમેશા ગરીબીનો શિકાર બનેલા રહો છો તે માટે તમારા હાથના અથવા તો પગના નખ તમારે રાત્રિના સમયે ન કાપવા મિત્રો એ પણ માનવામાં આવે છે કે જે લોકો રાત્રે નખ કાપે છે તો તેનાથી માતા લક્ષ્મી પણ રૂઠી જાય છે અને તેવા લોકોથી માતા લક્ષ્મી નારાજ રહે છે તેમના ઘરમાં ક્યારેય પણ તેઓ નિવાસ નથી કરતા મિત્રો બીજા નંબરની વાત કરીએ તો આ વસ્તુ સ્ત્રીઓ માટે જાણવી ખૂબ જ જરૂરી છે કારણ કે ઘણી મહિલાઓ રાત્રે સૂતા સમયે પોતાના વાળ ખુલ્લા રાખીને સૂવે છે પરંતુ એ જે મહિલાઓ પોતાના વાળ ખુલ્લા રાખીને સાંજે સૂતી હોય તો તેના ઘર માટે તે દુર્ભાગ્યનું કારણ બની શકે છે તેનાથી ઘરમાં નકારાત્મક શક્તિ ફેલાઈ જાય છે માન્યતા એ પણ છે કે જે કોઈ પણ મહિલા પોતાના વાળને ખુલ્લા રાખીને રાત્રે સુવે છે તો તેના ઘરની ખુશાલી દરિદ્રતા આવી શકે છે અને તે ઘરમાં દુઃખનું કારણ તે બની શકે છે તે માટે તમારે આ ભૂલને ન કરવી અને જે મહિલાઓ પોતાના વાળ ખુલ્લા રાખીને રાત્રે સૂવે છે તો તેને કારણે તેના પતિને આયુષ્ય પણ ઓછી થઈ જાય છે મિત્રો નંબર ની વાત કરીએ તો ઘણા લોકો પાર્ટી અથવા તો કોઈ પણ પ્રસંગમાં જતા હોય ત્યાં તેઓ પરફ્યુમ લગાવીને જતા હોય સુગંધિત અત્તર લગાવીને જતા હોય પરંતુ તેમણે રાત્રિના સમયે જો આવા કોઈ પણ ફંક્શનમાં હોય તો તેમણે તે સમયે અત્તર અથવા તો પરફ્યુમ ન લગાડવું અને મિત્રો આવું કરવાથી એવું પણ માનવામાં આવે છે કે સારી અને ખરાબ એ બંને શક્તિઓ નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ તમારા તરફ આકર્ષિત થાય છે અને જો મિત્રો તમે અત્તરનો ઉપયોગ કરો છો કર્યો હોય અથવા તો તમે કોઈ પણ પાર્ટીમાં ગયા હોય ત્યાં તમે સ્પ્રેનો ઉપયોગ કર્યો હોય તો તમારે તેના પહેલા તમારે જ્યાં પણ તમે સુવો છો તે પહેલા તમારે તે કપડાને જરૂરથી બદલી લેવા જોઈએ તમારે કોઈ પણ સુગંધિત અત્તર છાટેલા કપડાં ક્યારે ન પહેરવા ખાસ કરીને જે રાત્રે સુતા સમયે તમારે તેવા કપડાં ન પહેરવા મિત્રો ઘણા લોકો એવા પણ હોય છે રાત્રે સુગંધ સુગંધ માટે સ્પ્રેનો ઉપયોગ કરે છે પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારે આવી રીતે ન કરવું આ તમારા ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે મિત્રો હવે નંબર 4 ની વાત કરીએ તો તમારે ક્યારે પણ જે એઠા વાસણો હોય છે તો તમારે તેને રસોઈ ઘરમાં ન રાખવા ઘણી મહિલાઓ આળસને કારણે સવારે વાસણ ધોવાનું પસંદ કરતા હોય પરંતુ સાંજે જે લોકો ભોજન કરે ત્યારબાદ તરત જ તે વાસણને સાફ કરી નાખવા જોઈએ મિત્રો આપણા શાસ્ત્રો અનુસાર જે લોકો રાત્રે વાસણો એમને એમ પડ્યા રાખે છે વાસણોને આખી રાત એમને એમ રાખે છે તો તેમના ઘરમાં ક્યારેય પણ લક્ષ્મી નિવાસ નથી કરતા અને તેમના ક્યારેય પણ તેમના ઘરમાં ક્યારેય પણ પૈસા નથી ટકતા તે માટે તમારે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું પડશે મિત્રો હવે નંબર પાંચની વાત કરીએ તો માન્યતા છે કે તમારે રાત્રે એટલે કે જ્યારે સૂર્ય ડૂબી જાય ત્યારે તમારે તમારા ઘરમાં સાવરણીથી કચરું ન કાઢવું અથવા તો ઘરની બહાર તમારે કચરો ન કાઢવો આવું કરવાથી ઘરની બરકત ખતમ થઈ જશે અને તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે તે માટે તમારે રાત્રિના સમયે સાવરણીથી કચરું ન કાઢવું કારણ કે સાવરણીમાં માતા લક્ષ્મીજીનો નિવાસ કરે છે અને માતા લક્ષ્મીનું પ્રતિક પણ માનવામાં આવે છે તે માટે તમારે સાવરણીને હંમેશા દક્ષિણ દિશા બાજુ રાખીને સૂવું જોઈએ આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા થાય છે મિત્રો હવે નંબર 6 ની વાત કરીએ તો આપણે જે જગ્યાએ સૂઈએ છીએ તે જગ્યા આપણી મનપસંદની જગ્યા હોવી જોઈએ જો આપણા મનપસંદની તે જગ્યા હશે તો આપણને શાંતિની નિંદર મળશે અને આપણા તણાવ જે હોય છે દિવસભરનો થાક હોય છે તો તે પણ ઓછો થઈ જાય છે તે માટે આપણા મનપસંદનું સૂવાનું સ્થાન હોવું જોઈએ આની સાથે તમારે વધારે પડતા તેજ રંગના ઓશિકાનો ઉપયોગ પણ તમારે સૂતા સમયે નથી કરવાનો રાત્રે સૂતા પહેલાં તમારે જરૂરથી ઘરમાં કપૂર સળગાવાનું છે કપૂરનો ધુમાડો કરવો જોઈએ તમે જે ઘરમાં સૂવો છો તે રૂમમાં તમારે રાત્રિના સમયે એટલે કે સૂતા બે થી ત્રણ કપૂર જરૂરથી સળગાવવા જોઈએ તેને કારણે તમારા ઘરમાં સુગંધિત વાતાવરણ આવે છે અને તે સકારાત્મક ભર્યું વાતાવરણ પણ તમારા ઘરમાં રહે છે અને બધા પ્રકારના તણાવો પણ ઓછા થઈ જાય છે અને મિત્રો તમારે રાત્રે સુતા પહેલા જરૂરથી તમારા હાથ પગ સરખી રીતે ધોઈને સૂવું જોઈએ તો તેનાથી તમારા ઘરમાં નકારાત્મકતા નથી આવતી અને તમારે તે વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે રાત્રે સૂવો છો જે તમારો રાત્રે સૂવાનો સમય હોય તેના બે થી ત્રણ કલાક પહેલાં તમારે રાત્રિ ભોજન કરી લેવાનું છે અને તમારે રાત્રે હંમેશા સાદું અને હલકું ભોજન જ કરવું જોઈએ અને મિત્રો તમને એક છેલ્લી વાત જણાવી દઉં કે તમારે રાત્રે સૂતા પહેલાં તમારા ઈષ્ટદેવનું જરૂરથી નામ જાપ કરવો જોઈએ અથવા તો જો તમે તેમના મંત્રનો જાપ કરતા હોય અથવા તો ઈષ્ટદેવને જો તમે મંત્ર જાપ કરી શકતા હોય તો તમારે જરૂરથી તમારા ઈષ્ટદેવનો મંત્ર જાપ કરવો જોઈએ તેનાથી તમને તેમના આશીર્વાદ પ્રાપ્ત થશે મિત્રો આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ મિત્રો આ વિડીયો મેં તમને જે જાણકારી બતાવી તે જાણકારી તમને જાણવી ખૂબ જ જરૂરી હતી અને આ જાણકારી જો તમે સરખી સમજી લીધી અને રાત્રિના સમયે આવી કેટલી ભૂલો નથી કરતા તો તમારા જીવનમાં ક્યારેય પણ દરિદ્રતા અને નિરાશા નથી આવતી મિત્રો હંમેશા રાત્રે તમારે ડાબી બાજુ પડખું ફરીને જ સુવાનું છે આ સાથે મિત્રો આપણે આજનો વિડીયો આ માહિતી અહીં પૂર્ણ કરીએ છીએ જો તમને આ વિડીયો અને માહિતી પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બિલને ઓન કરી દેજો વિડીયોને લાઈક કરી દેજો જે લોકો ભગવાનમાં શ્રદ્ધા રાખે છે તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ જય માતા લક્ષ્મી લખી દેજો ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ રાતે રાતે